બાપુ બાપુ.
હે ભગવાન, જો મારા મેલડીના રોમ ખૂબ જ્યાં કે છે ભાઈ.
હા માં.
એ ચંદુ, ખૂબ મજા બોલું ભાઈ. હે ભગવાન, રાજવીર ખૂબ જ્યાં ભાઈ, ખૂબ
મળી.
હા માડી.
મજા ગોપાલ ભગવાન.
હા માં.
એ ભગવાન, વેરાય તમારી માતા ધૂણું ભાઈ.
હા માં.
હા ને બરાબર, કદાચ પાછલીનો સમય બન્યો છે ભાઈ.
હા માં.
અને મારા ભગવાન જબરા છે, મારા શંકર સેવેલા હાચા છે. એ કણભાનો આરો હુનો મિલ્યો છે. હું જીકા ભુવાની માતા વેરાય ધૂણવા આવી છું. જયેશ, તારું ગાયેલું જવા દઉં તું માતા નહીં ભાઈ.
માં.
એ ભગવાન, હે રોમ, અને વેરા બની છે ચંદુ. લેખ તો કદાચ માર મેલડીએ લખવાના. શું કહું છું, કેવા લખવા એ તો મને ભોન છે, બરાબર. પણ આ સમયે કદાચ પાછલી ધૂણવા આવી છું ગોપાલ. અને લઈ દો. હે ભગવાન, હે રોમ,
માં.
હે ભગવાન, આ વેણ થાય ચંદુ.
બાપુ.
હે ભગવાન, હે રોમ, હે શંકર, થઈ ગયો. 17 19 જતા હોય મૂકી દેવાના. હે ભગવાન ભાઈ, કદાચ આ મેલડી મારી આગળ થાય હતી. શું કહું છું? અને આ બરોબર મારો વેણ બનાવે. હે ભગવાન, ખોટ પડતી હોય ને ભાઈ, શું કહું છું? આજના દાડે મારું હપાડું ગોંડા. હે ભગવાન, શું કહું છું? આજના દાડે મારું હપાડું ભાઈ, પણ તમે ડોળા ના થતા આવું કહું છું. બરાબર છે ભાઈ? હું ખુલ્લું કહેવાની નહીં, કઈ પહોંચવું ને કયા ખૂણે નીકળવું એવું કહેવાની નહીં. બરાબર છે ગોંડા? પણ આજ મારો પ્રસંગ છે. હા, અવસરમાં ધૂળ નાખવા આવ્યું હોય ને ઝાલી ના લઉં તો માતા નહીં ગોંડા. શું કહું છું? રસ થાય ભાઈ? શું કહું છું? હા,
મારી.
16 14 બનતા હોય તો ઉતરી જવાનું. શું કહું છું? અને આ વેણ આલીને બોલું એટલે કદાચ પૂરું કર્યા વગરની ચંદુ મેલું તો માતા નહીં ગોંડા.
બાપુ.
તમારી મોમાની માતા મરી જાવ લ્યા. હે ભગવાન, શું કહું છું ભાઈ? એ ભગવાન ભાઈ, મેં જોયું છે શું કરવું કે નહીં કરવું. બરાબર? કોને મળવું કોને ના મળવું મને મેલડીને ખબર છે. શું કહું છું ભાઈ? એ ભગવાન ભાઈ, મને ડાક પડવાનો નહીં ભાઈ. મારા ભુવન કાળા કપડા પહેરીને ફરવું છું. શું કહું છું લ્યા ભાઈ? અને તમને ડાક પડવા દે ચંદુ માતા નહીં ભાઈ. એ ભગવાન, ભરોસો હશે ને વિશ્વાસ હશે ભાઈ તો કદાચ દુનિયામાં નામ ના રાખું તો માતા નહીં ગોંડા. હે ભગવાન, હે રોમ, ફરી હોડ ચોથ બનાવું લે. શું કહું છું ચંદુ? ડાક તો આજે ના પડવા દઉં, કાલે ના પડવા દઉં ગોંડા. બરાબર છે ને? મારો ભગવાન જબરો છે ભાઈ.
બાપુ.
હે ભગવાન, આ દીવાના રોમ જબરા છે. શું કહું છું? ઓને જ ખાલી એક જ કાફીસ. બરાબર? ઓને તો ખાલી એક જ કાફી છે. હું માતા એવું કહું લ્યા.
માં.
બરાબર છે? ખોદીને થાકશે તો હાથમાં આવવાની નહીં, એ તો મને ભોન છે. આ સિલીવારી બહુ જબરી, હું માતા એવું કહું.
બાપુ.
શું કહું છું ભાઈ? આ બધા હે ભગવાન, હે રોમ, વન કદાચ બોલી જાઉં ભાઈ. 15 17 નો વેણ બોલતી હોય, વધાવો બોલતી હોય, 15 17 નો વધાવો થાય ભાઈ કે 13 13 બોલું છું?
વધાવો વધાવો છે. ના માં ના. ના ના, કમ્પ્લેટ કમ્પ્લેટ કમ્પ્લેટ.
મૂકી દે, 19 હોય તો મૂકી દે.
11 11.
શું કહું છું? 11 11. મારા બોન બા આગળ શું બોલીને જઈ છે ભાઈ? 11 દાડા બોલી છે. બરાબર? પણ 11 દાડા નહીં આ વેણ. હે ભગવાન, હે રોમ, મારો શંકર હાથો છે ગોંડા. અને આજના દાડા કદાચ મારા પ્રસંગમાં આંગળી કરવી હશે. શું કહું છું? અને બરાબર કદાચ ભાઈ 8 10 બનતા હોય, મારી નાના ખુદ મારું નોમ મેલડી નહીં. શું કહું છું? હે રોમ,
બદલપુર ગોમાં મેલો મેલડી મારી, બદલપુર ગોમાં મેલો.
બદલપુર ગોમો મેલો મેલડી, બદલપુર ગોમો મેલો.
હે ભગવાન ભાઈ જયેશ, તારું વેરાગીથી ગાવું હશે ને મારું નાભીથી બોલવું હશે. આ કદાચ ટવકો કદાચ ભાઈ આ બોરીજ ગોમમાં ના ફેરવું તો માતા નહીં જયેશ. શું કહું છું ભાઈ? અને તારો ભાવ હશે ગોંડા, આ તો પહેલી જાતર છે. શું કહું છું? હજુ કદાચ આ જગ્યાએ નોમને લેખું ના લખી નાખું તું માતા નહીં ગોંડા. શું કહું છું? હે ભગવાન ભાઈ, તારી લીલાગરી જબરી છે અને મારા જેવી માતાનો ભેટો થયો છે. શું કહું છું? દુનિયામાં કદાચ નોમ ના લેનું ના નાખું ને જયેશ તો હું માતા નહીં ભાઈ. હે ભગવાન, હે રોમ. ચંદુ, કહેવાનું હતું એ તો કહ્યું છે, બરાબર છે ભાઈ. જાજુ તો કહેવાની નહીં, આટલા સમજી જાઓ એટલે મજા. શું કહું છું ભાઈ?
સાચું.
હા, ઉતાવળો ના થતો ગોંડા, આવું કહું છું, બરાબર.
સાચી વાત.
શાંતિનો ફળ મીઠો જ હંમેશા પાકે, બરાબર છે. પાક તો વાર લાગે, શું કહું છું, પણ હોનાનો બનાવીને ખવડાવું ના તું માતા નહીં લ્યા.
વાર લાગે.
શું કહું છું ભાઈ? હે ભગવાન ગોપાલ, દુનિયા બધુંય કહેવાની છે. શું કહું છું? પણ મારો ઓર્ડર છૂટે એવું કરજો લ્યા. હા, હું તમારા મોમાની માતા કહું, તમારી માતા કહું, એક જ છું, ખાલી કાઠું જુદું પડે.
એક જ છો. કાઠું જુદું પડે. સાચી વાત છે માં.
શબ્દ મારા જુદા પડતા નહીં, મારા વેણને ઓળખો, રાધા બનાવીને ના ફેરવું તું માતા નહીં ભાઈ.
સાચું માં.
એ ભગવાન. પછી ગોપાલ, દુનિયા કદાચ બેરંગી છે, હું માતા બેરંગી નહીં, એકવાર બોલીને ફરતી નહીં.
સાચું મારે.
હતા લગીન કદાચ માર ભુવાએ પડેલું ખવડાયું નહીં, પડેલું ખાતી નહીં ગોંડા. શું કહું છું? અને વેરા બની છે ભાઈ ચંદુ, અને નીટુ આલીને કહું છું, બરાબર છે? આજના દિવસે કદાચ કોઈ દુખિયારણ મારા આંગણે આવી છે લ્યા. બરાબર છે ભાઈ? છે ને કોઈ પાછળ બેઠેલું? શું કહું છું? બરાબર છે ભાઈ? હે ભગવાન, એક કુંવારિકાનો ઓહો નાનું ખોટું માતાને ભોના.
પેલો છેલ્લો બેઠો ને
શું કહું છું? હે ભગવાન, હે રોમ, હે ભગવાન,
પેલો માજી રહ્યો ને, પેલો માજી,
હે ભગવાન,
પેલો માજી રહ્યો ને, અરે પેલો બોલો છો માજી.
લે આ પકડ ભાઈ. પછી મને હે ભગવાન, વરું તો નહીં લે ભોણા, ચિંતા ના કરશો.
બેસો.
આખી રાત આવી પથારી ધૂણું એવી માતા શું ભાઈ. હે ભગવાન, હે રોમ, હે ભગવાન.
પત્યા.